શ્રી દામોદરદાસજી વિક્રમ સંવત સોળસો બેતાલીસના સમયગાળામાં પ્રખ્યાત સંત હતા. તેઓ શ્રી રઘુવીરદાસજીના શિષ્ય હતા, જેઓ ખૂબ જ પ્રખ્યાત હતા અને શ્રી રામાનંદજી વંશના હતા. શ્રી દામોદરદાસજી તેમનો ઉપદેશો અને રામાયણ કથાઓ માટે ખૂબ જ પ્રખ્યાત હતા. તેમની ધાર્મિક યાત્રા દરમિયાન એક પ્રસંગે તેઓ વિરમગામ આવ્યા હતા. અહીં તેમણે એક સપન જોયું. તેમને સમજાયું કે તેણે ભગવાન હનુમાનજીને સપનામાં જોયા છે. ભગવાને સંતને સંદેશો આપ્યો કે તેઓ ચૈત્ર મહિનાની પૂર્ણિમાની મધ્યરાત્રિએ પ્રગટ થશે. હવે આ જગ્યા દામનગર તરીકે ઓળખાય છે અને લાઠી વચ્ચેના સ્થળે જંગલમાં એક નાની ટેકરી પર બાવળના ઝાડના જૂથમાંથી દેખાશે. શ્રી દામોદરદાસજીને ખૂબ જ ભાગ્યશાળી લાગ્યું. ભગવાને કહ્યા સ્થળે તે ગયા. એકવાર તે સ્થળ પર પહોંચ્યા પછી તેમણે સ્થાનિક લોકોને તેના સપના વિશે વાત કરી. સ્થાનિક લોકોમાં ખેડૂતો, વેપારીઓ અને મજૂરોનો સમાવેશ થતો હતો. સંતના ભવ્ય સપનાની વાર્તા ટૂંક સમયમાં દૂર દૂર સુધી ફેલાઈ ગઈ અને હજારો લોકો સ્થળની નજીક એકઠા થવા લાગ્યા. વિક્રમ સંવત સોળસો બેતાલીસની ચૈત્રી પૂર્ણિમાની રાત્રે હજારો આસ્થાઓની હાજરીમાં મધ્યરાત્રે એક વિશાળ વીજળી ચમકી અને દેવી આભા વચ્ચે બાવળના વૃક્ષો સાથેની ટેકરી અદૃશ્ય થઈ ગઈ. જમીન લગભગ સમતળ થઈ ગઈ. તે જગ્યાએ હનુમાનજી પ્રગટ થયા. જાણે એવું દેખાતું હતું કે તેમનું આખું શરીર સિંદૂરથી મઢેલું હોય અને હાજર લોકોની સામે દેખાયા. સંત દામોદરદાસજી અને અન્યોએ પ્રણામ કરી ભગવાનને પાંચ નદીઓના જળથી સ્નાન કરાવ્યું અને આકડાના પુષ્પની માળા પહેરાવી. લોકોએ ત્યાં ઘણા દિવસો સુધી પ્રાર્થના કરી. ઘણા દિવસો સુધી આરતી અને પૂજા કરવામાં આવી. સંતે ભૂરખિયા નામનો વિચાર કર્યો, જે દર્શાવે છે કે ભગવાનની આસપાસ જમીન, જમીન એટલે ભૂ અને તેના લોકોનું રક્ષણ અને સમૃદ્ધિ એટલે કે લક્ષ્ય કરશે. સમયની સાથે ભૂરક્ષ્ય લોકપ્રિય રીતે ભુરખિયા બની ગયું. ભગવાનને પ્રેમથી ભુરડિયા દાદા અને ભુરખિયા હનુમાન કહેવામાં આવતા હતા. આજે ભગવાનના દેખાવાના ચારસો વર્ષ પછી આપણી પાસે દેશ વિદેશના વિવિધ ભાગોમાં લાખો શ્રદ્ધાળુઓ છે.
જેઓ ભગવાનને અનુસરે છે અને પ્રાર્થના કરે છે અને તેમના આશીર્વાદ માંગે છે. જે પહેલાં એક નાનું મંદિર હતું તે હવે એક વિશાળ સંકુલ બની ગયું છે. કેન્દ્રમાં એક વિશાળ મંદિર છે અને તેમની આસપાસ રહેવા અને ખાવાની સગવડ છે. હજારો ભક્તો નિયમિતપણે આવે છે અને ખાસ કરીને ચૈત્રી પૂનમના દિવસે તેમજ દરેક દિવસે મંદિરમાં આવે છે. અઠવાડિયાના શનિવાર અને મંગળવારે ભક્તોની ભીડ આ મંદિરે ઉમટે છે. તો મિત્રો, આ હતા ભુરખિયા દાદા હનુમાન. દોસ્તો, વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ના ભૂલતા અને વિડીયોને વધારે ને વધારે શેર કરજો. અને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જ અવનવા વિડીયો તમને મળતા રહે. નેક્સ્ટ વિડીયોમાં ફરીવાર મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. જય શ્રી રામ, જય હનુમાન, જય ભુરખિયા દાદા.